જય મસાણી મેલડીમાં, હર હર મહાદેવ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છે અમારા મેલડી માતાના મંદિરે અને કાલ ભૈરવ મંદિરે. આજે બેસતું વર્ષ છે, તો અમે બેસતા વર્ષના દિવસે અમે આહુતિ આલવાની છીએ કાળ ભૈરવ મહારાજની. તમે જોઈ શકો છો મિત્રો, કાળ ભૈરવનું અમારું મંદિર છે. અમારો હું છું અને મેલડી માતાના અને કાળ ભૈરવના સેવકો અમારા ચાર છે બીજા. તો મા ભગવતીની અને કાળ ભૈરવની આહુતિ અમે આપી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઓમ કાલ ભૈરવાય નમઃ, ઓમ કાલ ભૈરવાય નમઃ, એવી રીતે એકસો આઠ વાર અમે આહુતિ આપી. પછી અમે મેલડી માતાના મંદિરે એકસો આઠ વાર મેલડી માતાને આહુતિ આપી. અમારા ભાસ્કરભાઈ છે, પછી ધીરેનભાઈ છે અને મેહુલભાઈ છે અને હું જાતે છું. તો મિત્રો, આહુતિ આપીએ મા મેલડીની અને કાળ ભૈરવ મહારાજની, તો આખું વર્ષ તમને રક્ષા થાય છે. મા ભગવતી મેલડી તમારી આપણે અમારી રક્ષા કરે છે અને અમારા ધાર્યા કામ કરે છે. તો મિત્રો, આ છે અમારું મંદિર અને આહુતિ આપી રહ્યા છીએ. પછી અમે ચામુંડા માતાની આહુતિ આપી એકસો આઠ વાર. ઓમ હિમ ક્લીમ ચામુંડાય વિચે નમઃ, ઓમ હિમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ, ઓમ હિમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ, ઓમ હિમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. એકસો આઠ વાર અમે આહુતિ આપી. પછી અમે આપી મા ભગવતી પાવાની દેવી કાળકામાનું, કાળકામાની અમે આહુતિ આપી. ઓમ હિમ ક્લીમ કાલિકાય નમઃ, ઓમ હિમ ક્લીમ ક્લીમ કાલિકાય નમઃ, ઓમ હિમ ક્લીમ ક્લીમ કાલિકાય નમઃ. એવી રીતે અમે કાલિકામાની એકસો આઠ વાર આહુતિ આપી. એમાં આહુતિમાં જવ છે, ગુગળ છે, પછી તલ છે, ઘી હોમીએ છે વગેરે વગેરે જે આહુતિમાં આવતું હોય અમે મિક્સ કરી પછી અમે આહુતિ આપી રહ્યા છીએ. અમારા સેવકો ચાર સેવક છે અમે, અને એક સેવક જરા કામ હતું શંભુભાઈ, એ નથી આવ્યા કારણ કે અમને ઇમરજન્સી કામ આવ્યું આવ્યું હતું એટલે.
પછી અમે આપી મા ભગવતી રામબાઈ ઝોપડીની એકસો આઠ વાર આહુતિ આપી. ઓમ હિમ ક્લીમ રામબાઈ ઝોપડી નમઃ. ઓમ હિમ ક્લીમ ક્લીમ રામબાઈ ઝોપડી નમઃ. ઓમ હિમ ક્લીમ ક્લીમ રામબાઈ ઝોપડી નમઃ. એવી રીતે અમે એકસો આઠ વાર આહુતિ આપી. પછી અમે આપી,
એટલે.
મિત્રો, તમે આહુતિ કુળદેવની આપો, કોઈ આપણા મહારાજ હોય એમની વર્ષમાં એકવાર આહુતિ આપો, અથવા તો તમે છ મહિને આહુતિ આપો તો તમારા ધાર્યા કામ થાય આપણો અને રાજી આપણું દેવું રહે. મા ભગવતી. તો અહીંયા આહુતિ અમે આપીને હવે અમને જે બીજું કંઈ થતું હોય એ અમે કરીએ. ઓમ હિમ ક્લીમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ.
મારે
ઓમ હિમ ક્લીમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ. ઓમ હિમ ક્લીમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ.
બરોબર હે રે.
આદેશ આદેશ બાવાજી. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો તમને ગમે તો share and like and subscribe મિત્રો જરૂરથી કરજો, અને આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરીને મારી ચેનલને સપોર્ટ મળે.
દેખાય કોને દેખાય?
ઓમ હિમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચય નમઃ. જો હવે મિત્રો અમે મીઠાઈની આહુતિ આપીશું. એ એકસો આઠ વાર અમે બોલી પછી મીઠાઈ આપી, આ મીઠાઈનું આહુતિ આપી હતી અમે. જો જોઈ શકો છો, તમારો ધૂણો છે આ. હવે મેહુલભાઈ આહુતિ આપી, હવે ધીરેનભાઈ આહુતિ આપશે. જો આ છે આપણા ધીરુભાઈ, એમનો બહુ ભાવ છે મહારાજ પર.
જય મહાકાલ. આદેશ.
અને ધીરેનભાઈ આહુતિ આપ્યા પછી હવે ભાસ્કરભાઈ આહુતિ આપશે.
એમનો પણ બહુ જબરજસ્ત ભાવ છે. અડધી રાતે તમે ગમે ત્યારે બોલાવો, ગમે તે કામ હોય તો ધીરેનભાઈ, મેહુલભાઈ અને ભાસ્કરભાઈ હાજર થઈ જાય આપણા જોડે. આ છે આપણા મેહુલભાઈ, એ બહુ મોટા ભક્ત છે કાલભૈરવના. આ છે મેહુલભાઈ. તમને કાલભૈરવની મૂર્તિ દેખાય છે, ચીપિયો છે મહારાજનો, આ ધૂણો છે. આ છે આપણા મેહુલભાઈ, જેમને બહુ મોટો ભાવ છે કાળભૈરવ અને મેલડી માતા પર. આ છે મા ભગવતી મેલડીનું મંદિર, એમની પણ મેં આહુતિ આપી દીધી છે. આ છે કાળ ભૈરવ મહારાજ, જે શેરાઓનો સેનાપતિ. આ છે આપણો ધૂણો. મિત્રો, આ છે આવા ધીરનભાઈ, જે કાળ ભૈરવના પરમ ભક્ત છે. અને જો હવે આપણે આહુતિ આપી છે. તો મિત્રો, તમે મારી વિડીયો ગમે તો શેર એન્ડ લાઇક અને સબસ્ક્રાઈબથી જરૂર કરજો. ઓમ હિમ ક્લીમ ક્લીમ કાળ ભૈરવાય નમઃ. મિત્રો, આ જાતે હું છું. હવે આપણે જળનું જળ આપીશું. મેહુલભાઈએ જળ આપ્યો. હવે આપણને આપણે ધીરુભાઈ જળ આપશે અને ભાસ્કરભાઈ, અને હું પણ જળ આપીશ.
યાર.
આ છે આપણો ધૂણો, પ્રચંડ ધૂણો છે, પ્રચંડ ધૂણો છે આપણો. કાળ ભૈરવ મહારાજની જય. મેહુલભાઈ અગરબત્તી સળગાવે છે. મેહુલભાઈ મેહુલભાઈ સિગરેટ મહારાજને આપે છે.
મિત્રો જય મહાકાલ. મિત્રો જય મહાકાલ. અમારી વિડીયો તમને ગમે તો share and like and subscribe મિત્રો જરૂર કરજો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, કાળ ભૈરવાય નમઃ. મારી ચેનલ જો તમને ગમે તો share and like like subscribe મિત્રો કરી દેજો.
જય હર હર મહાદેવ હર.